આજે 30 સપ્ટેમ્બર 2024 સોમવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ચંદ્રગ્રહને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના વદ પક્ષની તેરસની તિથિ છે, જે સાંજના 7:07 સુધી છે. ત્યાર પછી ચતુર્દશીની તિથિ છે. આજે સવારના 6:20 સુધી ચંદ્રમા મઘા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં છે. આજે સત્યયોગ છે અને તૈતિલ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા સિંહ રાશિમાં રહેવાના છે. આજે તેરસનું શ્રાદ્ધ છે અને આજે સોમ પ્રદોષ વ્રત છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 7:30થી સવારના 9 વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો સોમવારે દૂધ પીને યાત્રા કરવી જોઈએ. આજે સોમવાર છે અને સોમવાર એક શુભ ગ્રહ ચંદ્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ફાલ્ગુન નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ શુક્ર હોય છે, જે ગુરુ ગ્રહ પછીનો સૌથી વધુ શુભ ફળ આપનાર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિ માટે સારો જઈ શકે છે. માત્ર શુક્ર ગ્રહનો શત્રુ ગ્રહ સૂર્ય ગ્રહની રાશિ સિંહ રાશિ વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ.